પોચ પચીસ ના ઝઘડામાં મારો જિલ્લો ખોવાણો વગડામાં.
પચીસ ના ઝઘડામાં મારો જિલ્લો ખોવાણો બગડામાં.
ભારે ભારું હતું પાછું જણાય.
હોય તો ખરી ને, પેટી નેટી ઉસકાઈને ગયા તા એટલે આ તો ઓછા કઈ નાખે મેં તો હાલના.
મેં આજે ઓછા કર્યા પર.
એમ ને?
હોવે ને અહીંયા પાછા ક્યાં છે?
હારું હારું.
તમે હવે શું આયા, બદલાવા આયા છો કોઈ બાયડી હાયરું કોઈ તેડવા આયા છો? તો પેટી લઈને આયા દિવાળી ની તારી થાય ને.
હવે એ થાય ને પાછું વાત સાચી છે. હા
અને આપણે દાવાનું છે ને કોમ હારું તને ખબર છે ને?
હે, આ તો મારું બેટું કેવું કર્યું, ઓલા વાળો શું કે પાંચ પચીસ ના ઝઘડામાં
હા, શું કર્યું પછી આગળ?
જીલો ખોવાણો મારો કચરામાં.
ખોવાણો મારો,
આપડે જીલો તો ખોવાણો ખોવાણો, પણ આપડે તો બે ના દાડા છે ને.
એટલે આપી ખોવારા છે ને તારી તો.
હા, અહીંથી હોય ને અહીંથી હોય આ તો અને મોત.
એટલે પણ ઓયથી ઓય વળી જાશે ને પેલે હેર તો હોય ને હેડ તું ઓલે હેર તો ઓય થામ થાતું.
હા, તો એ વળી એમથી આમ નામથી આમ ફરી ફરી કરશે ને.
એ હોય મારો બેટો.
મારો બેટો મો તો આમથી હેડીને ખો પાછો ઘણો છેટું હશે તો.
તો આપડે શું કહેવાય, રિક્ષા કરશે આપણી ભારે.
હા, હેડ તો
હારું સાહેબ, જાણે આમ આય કે પડે આગળ
આવો,
એટલે લે કે બુડા સાહેબ.
બોલો, શું હતું? હોભળો, હોમેથી આવો.
હું શું થઈ તાર
એ ના આવરે.
અત્યારથી આમ કરો તો તો જિલ્લો આમથી છે ને ટક્કર ચાલે.
ના સારે ને આવે જીલો.
હું હમણાંથી આવો એટલે.
એ બા, એ બા, આને આમ પસાડવા નહીં, આ ભાજ જાય.
હા હા, દે હોય તારે ભાઈ.
હા,
આ બદલી આલ દે, પણ કાગળ ને ફાગળ જિલ્લા બદલાય બદલાય કરો બેઠા બેઠા એસી ની હવાઈ ઓફિસમાં. જાણે દેખેરો મારો બેટો કાળો મોઢો કેવો છે, કેવું બોલે મારો બેટો ની,
હમ, હવે ઇંગ્લિશ.
કેવું બોલશે પોતી પાસે.
બા, એકચ્યુઅલી આ તમારે સેટ થાય એવું નથી.
અલ્યા એકચ્યુઅલી ની ભવિષ્ય વગર શું છે એમ કેમ તું
બા, તમે વ્યાજબી વ્યાજબી બોલો. તમે આયા છો કાગળિયા બદલાવા, તો થોડો આમ વ્યાજબી બોલો.
જાણે વ્યાજ બી બોલવાનું હટીને ગરમ બોલ.
હે સાહેબ, આમાં અમારે આધાર કાર્ડમાં બનાસકાંઠો છે ને, એવો વાત જ કરાવવાનું થઈ સાહેબ કે અહીંયા જ આવવું પડશે.
બોલો. હા, એ તો તમને રેડી મેલ્યા છે, પણ એક વાત કહું તમને હું.
સાહેબ, બીજી વાત તમને ખબર નહીં હોય, અમારા આ ભાઈને લાવવાની છે ડોશી, એટલે આ બધું બદલાવવું પડે ને.
બોલો. હા હા, બધું એટલે શું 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 બદલાવાનું?
આ જિલ્લો
સાહેબ સાહેબ મારા હમું તાકો.
હા, રેડી. તમારે ડોસી લાવવાની?
હોય હોય માર લાવવાની છે ને.
બા, આ કરજો આ.
આ હું શું તાકો બા મોઢામાં દોત નહીં, તમે ડોશીને શું કરશો?
એટલે બાને અહીંયા દોત ની ક્યાં જરૂર છે ભોડા? ડોસી લાવવાની અહીંયા દોત ની ક્યાં જરૂર? બાને કોઈ ડોશીને બટકા ભરવા છે?
બા તો બટકું ભરવું પડે, કોઈ નક્કી ના કહેવાય પાછું.
એટલે આ બાને હવે તો એમ ભાગ છે ને ભોડા, બટકું ના ભરે શું વાંધો? તો આ કર દે ઓલું આધાર કાર્ડ આવે એટલે હાથે ભેળો કરવા છે ડોસી ભેળો.
પણ હોભળો મારી વાત, હું હું નથી લેતો, અમારા સાહેબે ના પાડ્યો છે.
હમ
નવો નવો અમારા સાહેબે જિલ્લો હલવરાયો છે ને, એટલે હમણાં કે આ કોમકાજ છે ને જિલ્લો રજીસ્ટર થાય એટલા દાડા બંધ રાખવાનું છે.
હા એટલે આ પણ
આ કીધું
એટલે આ પણ ભોડા તો વાતને હજી બાને મોડ મોડ મેળ પડ્યો છે,
બાનો મેળ પડ્યો છે, પણ મારે હવે નોકરીનો મેળ પડશે પરો.
પણ મુલ્યા હોમે વાળા મુવા એવા કહે છે કે તમારે જિલ્લો બદલી ગયો છે તો આ બદલાઈ ના હવે મારે તો જાવું ચીટલી શકીની.
એ સાહેબ, આ હું આ ભરી રવાની માં ભૂડું હવે હું બા ડોશી વગર રહી દઉં, તમે કોક કરો.
હા એ બા શરમ લ્યો, શરમ લ્યો, શરમ. હવે તમે મોહણામ પહોંચ્યા છો, ભરી જવાની ચા દેખાય તમને?
આ પણ જોઈ જોઈ ભૂડ્યા હે જણાય કોક કે કે
એટલે પણ જે છે એ ભોડા મોડ મેળ પડ્યો છે, હવે આ બાજુ એમ તું કર દે.
હવે એક પગ મોહણામ છે ને એક પગ બારે છે ને તોય પેણવા જાવું છે
ઈ જે છે હવે બીજા કોઈ સાઈડ પાસે જવાનું ખરી તો આ થાતું એટલું કરીએ.
તમારે. એક હોભળો, હું વાત કરું, મારી વાત હોભળો તમે પહેલી તો. હું તમને શું કહું ખબર છે? હમણે અમારે સાહેબ છે, મોટા સાહેબ,
હા
હા હા હા
મોટા, એ હમણે અમારે જિલ્લો અમને લાવી આલ્યો છે હું એક.
હા
એટલે અમને શું કીધેલું ખબર છે?
હા
હમણે આ જિલ્લાનું કામકાજ બંધ રહેશે, એટલે તમારે બનાસકાંઠામાં પેલું તમારું અહીંયા સેટિંગ કરવું પડશે.
હા હા.
એટલે હજી હું ઓફિસો બોફિસોનું કામકાજ ચાલુ છે,
અલ્યા પણ સાહેબ મોડ બોડ તો ડોશી ભેગું સેટિંગ કર્યું છે ને હવે લાવવી છે ને એમાંય તમે તો.
હે લે
પણ તમે ડોશી ભેગું સેટિંગ કર્યું, અમારે જિલ્લાનું સેટિંગ કરવું કે નહીં?
હા, એક મિનિટ તું હોલ્ડ ઉપર રહે.
હા
હા જણાય.
હે લે, અરે મારા બેટા કે સાહેબ હમણાં ઓર્ડર ના પડ્યો તો હોમે તો આધાર કાર્ડ વાળા એમ કે વાવ થરાદ લગાઈ ના પડે, તારો મેળ નહીં પડે.
હા, આ સાહેબ, આ જય સાહેબ હોય ને એના મારા હે ઓતરે જો હોય, ઓતરે જો હોય જાણે.
બોલો. હા
ઓય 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 ઓય.
વાતના નેસે નેસે.